નમસ્તે મિત્રો, પાક ઉત્પાદન વ્યવસ્થાપનની અંદર હવે આપણે અભ્યાસ કરીશું વિવિધ પ્રકારના પાક અને તેનું વર્ગીકરણ. તો પાક છે એ વિવિધ પ્રકારના હોય છે, જેમ કે અનાજ, શાકભાજી અને ફળો, અને તે ઋતુ પ્રમાણે ઉગતા હોય છે. તે રીતે એનું વર્ગીકરણ કરી શકાય છે. પણ ભારત એક વિશાળ દેશ હોવાના લીધે ભારતના અલગ અલગ ભાગોમાં, એટલે કે અલગ અલગ રાજ્યોમાં તેને તાપમાન, ભેજ અને વરસાદ, આ બધી પરિસ્થિતિઓ, આબોહવાકીય પરિસ્થિતિઓ અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ હોય છે. તો જેવી જે રાજ્યની આબોહવાકીય પરિસ્થિતિ હોય તે રીતના પાક એમાં લેવામાં આવતા હોય છે. આ વિવિધતા ઉપરાંત પાકને બે મુખ્ય વિભાગમાં વહેંચવામાં આવે છે, એ છે ખરીફ પાક અને રવિ પાક. ખરીફ પાક છે એ નામના આધારે આપણે બેનું વર્ગીકરણ સમજીએ, ખરીફનો ખ અને ચકલીનો ચ. તો ખરીફ પાક છે એ ચોમાસામાં લેવાતો પાક છે અને રવિનો ર અને શિયાળાનો શ. રવિ પાક છે એ શિયાળામાં લેવાતો પાક છે. બાળકોને ઘણીવાર આ બધી કન્ફ્યુઝન બહુ જાજી થઈ જતી હોય છે, તો આને આ રીતે સમજાવી શકાય. ખરીફ પાક છે એ ચોમાસામાં લેવાના લીધે એનો સમયગાળો છે એ જૂનથી સપ્ટેમ્બરનો હોય છે, જૂન, જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર. અને રવિ પાક છે એ શિયાળો પાક છે, પણ એને 6 મહિનાના સમયગાળા પ્રમાણે ગણવામાં આવે છે, એટલે કે ઓક્ટોબરથી લઈને માર્ચ સુધી, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. ખરીફ પાકની અંદર જે કંઈ પાક લેવામાં આવે એ ચોમાસામાં લઈએ છીએ, એટલે એમાં ચોમાસામાં લેવાના લીધે વરસાદનું પાણી જે છે એ એને પુષ્કળ મળી રહી છે. તેથી બીજની અંદર કાં તો પાણીનું પ્રમાણ વધારે હશે અથવા એને ઉગાડવા માટે, એટલે કે ઉછેરવા માટે પાણીની ખૂબ જરૂરિયાત હોય, તો એવા પ્રકારનો પાક જે પાણી બહુ વધારે માંગે એ બધા પ્રકારના પાક છે એ આપણે ખરીફ પાક એટલે કે ચોમાસામાં લઈશું. અને ચોમાસા કરતાં ઓછા પાણીમાં, એટલે કે ચોમાસામાં જેટલું પાણી મળે એની કરતાં ઓછા પાણીમાં જે પાક લઈ શકાતા હોય એવા પ્રકારના પાક છે એ આપણે રવિ પાકમાં લઈશું. તો ખરીફ પાકની અંદર મકાઈ, ચોખા, સોયાબીન, મગફળી અને કપાસ, આ બધા પ્રકારના પાક છે એ ખરીફ પાકમાં ગણવામાં આવે છે. અને રવિ પાકની અંદર જે પાકની અંદર પાણી બહુ જ જૂજ માત્રામાં હોય, એટલે કે બહુ જ ઓછી માત્રામાં હોય, એ બધા પાક છે એ રવિ પાકમાં ગણવામાં આવે છે. દાખલા તરીકે ઘઉં, વટાણા, ચણા, રાઈ અને અળસી. તો અહીંયા ખરીફ પાક અને રવિ પાક છે એ બહુ સ્પષ્ટ છે કે ખરીફ પાક છે એ ચોમાસામાં ઉગે છે અને રવિ પાક છે એ શિયાળામાં જોવા મળે છે.